આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા Narmada જિલ્લા કલેક્ટર કચેરીએ ધરણા પર બેઠા. ચૈતર વસાવાએ ગુજરાત પેટર્ન યોજનામાં કૌભાંડ અને ગેરરીતિ થઈ હોવાનો આરોપ લગાવ્યો હતો અને આ મુદ્દે મુખ્યમંત્રીને પત્ર લખ્યો. અગાઉની મિટિંગમાં ધારાસભ્ય સહિતના ચૂંટાયેલા સભ્યો તથા કલેક્ટરે જે કામ નક્કી કર્યા હતા તે કામોને પ્રભારી મંત્રીએ રદ કરતા ચૈતર વસાવા ધરણા પર બેઠા. એવો આક્ષેપ કર્યો છે કે પ્રભારી મંત્રી તથા કેટલીક બહારની એજન્સીઓએ ફાઇલો ઘરે મંગાવી પોતાની રીતે 10 કરોડથી પણ વધુ રકમનું બિનજરૂરી બારોબાર આયોજન કર્યું છે. આ જ રીતે અંબાજીથી ઉમરગામની ટ્રાઇબલ સપ્લાની તમામ ગ્રાન્ટોમાં પ્રભારી મંત્રીઓ બહારની એજન્સીઓના ઇશારે કરોડોનો ભ્રષ્ટાચાર કરે છે. આ સમગ્ર મામલાની તપાસ કરાવવા અને ફરી જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠક બોલાવવા મારી માંગ છે.
શાળાના કલરકામ માટે 46 લાખ રૂપિયા મંજૂર થયેલા છે. માલમાં પ્રાથમિક શાળાના કલર માટે 47 લાખ રૂપિયા મંજૂર થયેલા છે. એવી રીતના બીજું એક ગામ છે, ત્યાં શાળાના અપગ્રેડેશન એટલે કે કલરકામ માટે 55 લાખ રૂપિયા. અરે, અમારા વિસ્તારોમાં ઓરડા નથી તે પહેલાં બનાવો, પછી કલરકામના 50-50 લાખ રૂપિયા ફાળવજો. આંગણવાડીના ઓરડા નથી તે બનાવો, આંગણવાડીના કલરકામ માટે 10-10 લાખ રૂપિયા ફાળવ્યા છે. એટલે આ બધી બોગસ બિનજરૂરી યોજનાઓ પ્રભારી મંત્રીએ એમના એજન્સીઓના, એમના મળતિયાઓના કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર કરવા માટે જ આ યોજનાઓ મૂકી છે એવું.